પાણેજ ગામની અંદર જે 5 વર્ષની બાળકીની નિર્મમ હત્યા કરવામાં આવેલી છે તેને વિજ્ઞાન જાથા વખોડે છે અને નિંદા કરે છે. અને આ લાલાભાઈ જે ઘાતકીપણું બતાવ્યું છે, વિકૃત માણસ બનાવ્યું છે, તેના કડકમાં કડક સજાની વિજ્ઞાન જાથા માંગ કરે છે. અને આ તંત્રવિદ્યાના અને આડમાં અને અંગત અદાવતની આડની અંદર આ વિકૃત માણસના કારણે એમને નિર્મમ હત્યા કરી છે. અને આવા વ્યક્તિઓ છે સમાજની અંદર નુકસાનકારક છે અને અંધશ્રદ્ધાથી દેશને, સમાજને બરબાદી મળી છે. આ અધોગતિમાંથી બહાર નીકળે છે અને આ વિસ્તારમાં જનજાગૃતિ, લોકોને જાગૃત કરી અને આવા ભુવા ભરાડી, તાંત્રિક કે મુંજાવરો કે ફકીર કે પાદરી જે કોઈ હોય એને ચુંગાલમાંથી છૂટે તેવા જાથા છે કાર્યક્રમો આપીને લોકોને માહિતગાર કરશે. અમારા 35 વર્ષથી અમે ફિલ્ડ ઉપર કામ કરીએ છીએ અને એટલે એને જે રીતે એને તંત્ર વિદ્યાનો સહારો લઈ અને જે પગથિયા ઉપર એની લાશ રાખવામાં આવેલી છે, એટલે તંત્ર વિદ્યાને પુષ્ટિ મળે છે. અને આવું બનાવ છે, ઘૃણાસ્પદ બનાવ, ઘાતકીપણું છે. કોઈના જીવ લઈ લેવા કોઈ પણ માતાજી, ભગવાન, ઈશ્વર, અલ્લાહ કોઈ કહેતું નથી. અને આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તેટલા માટે વિજ્ઞાન જાથા રૂબરૂ આવેલ છે. અત્યારે જે પુષ્ટિ મળે છે, કારણ કે અંગત અદાવત એમાં મુખ્ય પાસું રાખી અને તંત્ર વિદ્યાના સહારે આ કૃત્ય કર્યું હોય એવું સ્પષ્ટ જણાય છે. જયંતભાઈ પંડ્યા, ચેરમેન, વિજ્ઞાન જાથા.